નમસ્કાર મિત્રો, zalawad Updateમાં આપનું સ્વાગત છે. જેમ કે આજે આપણે બધા જોયું કે ધોરણ દસની પરીક્ષા ચાલુ થઈ છે, ત્યારે વિવેકાનંદ વિદ્યાલય ખાતે પાટિયા ગ્રુપ અને ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા વિદ્યાર્થીઓનું સન્માન કરી અને મીઠું મોઢું કરાવી અને તેમને પરીક્ષા માટે પરીક્ષા આપવા માટે પ્રેરણારૂપ બને પ્રેરણારૂપ બન્યા હતા. ત્યારે આપણી સાથે પાટિયા ગ્રુપના એક્ટિવ સભ્ય ધર્મેશભાઈ શાહ છે, તેમની પાસેથી આપણે થોડીક જાણકારી મેળવશું. સાહેબ, શું કહેવું તમારું આજના કાર્યક્રમ વિશે?
સૌથી પહેલાં તો zalawad newsનો હું આભાર માનું છું પાટિયા ગ્રુપ વતી. અને આજ રોજ ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા ચાલુ થઈ છે. એની અંદર સૌથી પહેલાં વિવેકાનંદ સ્કૂલની અંદર સેન્ટર આપેલું છે એસએસસીનું. તેમાં વિદ્યાર્થીઓને મોટિવેટ અને શુભકામના આપવા માટે પાટિયા ગ્રુપ, યુવા ભાજપ અને સંતો, મહંતો અને અન્ય સામાજિક સંગઠનો, સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને એ લોકોને પુષ્પવર્ષા અને મીઠું મોં અને પેન આપીને એમનું સન્માન કરેલું હતું.
સાહેબ, પાટિયા ગ્રુપ એટલે હળવદમાં અનેક સેવાકીય કાર્ય કરે છે. તો આપણે શિયાળામાં કડું કડિયાતું વેચતા સવારમાં વહેલી સવારે, પછી બીજા કોઈ સન્માન કરવાના હોય, જે સારા કાર્યો કરે છે, ડોક્ટરો જે ભણી ગણીને આગળ આવ્યા હોય એમના સન્માન કરવામાં આવે છે, સામાજિક કાર્યકરોના સન્માન કરવામાં આવે છે. તો વિવિધ પ્રવૃત્તિમાં જે આપણું પાટિયા ગ્રુપ જે છે એક્ટિવ છે તેના વિશે થોડુંક જણાવો સાહેબ.
સૌથી પહેલાં તો આપણે એવી વાત કરી કે ટૂંકમાં હું તમને સમજાવી દઉં કે શિયાળામાં કડું કરિયાતું કર્યું હતું સત્યાવીસ દિવસ લગીન, ઉનાળામાં છપ્પન દિવસ લગીન છાશ કરી હતી ઠંડી, અને આ વખતે પણ આપણે કરશું. અને સૌથી વધુ ફોકસ અમે આરોગ્યલક્ષી અને શૈક્ષણિક લક્ષી કરી છે કે બાળકોના શિક્ષણને લગતા કોઈ પણ વિકાસમાં કોઈ પણ તકલીફ ન પડે અને આરોગ્યમાં લગતી કોઈ પણ તકલીફ ન પડે એના માટે ખાસ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. એ લોકો હળવદમાંથી ઘણા બધા એવા લોકો છે કે જે પ્રમાણિક છે, ઈમાનદાર છે, કે પોતાનું અથવા કોઈ ક્ષેત્રમાં આગળ વધે છે અને હળવદનું ગૌરવ વધારે છે, તો તેનું પણ પાટિયા ગ્રુપ દ્વારા અવારનવાર સન્માન કરવામાં આવી રહ્યું હોય છે.
સાહેબ, જે લોકલ ફોર વોકલ એક તમે પ્રવૃત્તિ ચાલુ કરી હતી આપણે દિવાળી સમયે અને ફેસબુકમાં ફોટા પણ તમે મૂકતા હતા, બરોબર? પણ એ બધા જે કાર્યક્રમ હતા એ ભૂતકાળના કાર્યક્રમો હતા જે પાટિયા ગ્રુપ અવિરત કરે જ છે. હવે ભવિષ્યમાં નવા શું કાર્યક્રમો છે?
ભવિષ્યમાં હમણાં જ સા આઠ માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આવી રહ્યો છે, જેની અંદર આપણે સાસુ વહુનું સન્માન કરી રહ્યા છીએ. એનો મેઇન પર્પઝ એ છે કે સૌથી વધુ વૃદ્ધાશ્રમો ફૂલ થઈ ગયા છે. અત્યારે લગીને આપણે એવું સાંભળ્યું હોય કે સિનેમા ફૂલ થયા, પણ અત્યારે અમદાવાદ જેવાની અંદર પંદરથી વધારે વૃદ્ધાશ્રમ છે, રાજકોટ જેવાની અંદર સાતથી વધારે વૃદ્ધાશ્રમ છે. એ ફૂલ થવા માંડ્યા છે અનેક જગ્યાએ, સુરત હોય, ગમે ત્યાં હોય, અને એની અંદર બધા સારા વર્ગના મા બાપો અંદર સંકળાયેલા છે. અને હમણાં જ એક કિસ્સો બન્યો હતો કે રાતના સમયે પોતાનો દીકરો એની એંસી વર્ષની માને વૃદ્ધાશ્રમમાં મૂકવા ગયો હતો અને જગ જાહેર વસ્તુ હતી. તો આપણે એના માટે એવું કહીએ છીએ કે જે સાસુ વહુ દસ વર્ષ કે તેથી વધારે સમય પોતાના ઘરકામમાં અને સમય વિતાવે છે, તો એ લોકોનું સન્માન કોઈ કરતું નથી હોતું અને એ લોકો સમાજમાં સૌથી મોટું બલિદાન આપી રહ્યા છે. તો આપણે એનો એક કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. એ આગામી આઠ માર્ચના રોજ છે અને એ હળવદ શહેર પૂરતો મર્યાદિત છે. અને બીજો એક કાર્યક્રમ છે કે આવતા સમયમાં દ્વારકાનો સંઘ જઈ રહ્યો છે, તો તેનું પણ આપણે સન્માન કરવા જઈ રહ્યા છીએ કે આ સાત માર્ચ કે છ માર્ચ કે એવી કંઈક તારીખ છે, તો એનું પણ પાટિયા ગ્રુપ અને યુવા ભાજપ દ્વારા આપણે એનું સન્માન કરવા જઈ રહ્યા છીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. તો પાટિયા ગ્રુપ જે છે તે અવારનવાર સામાજિક કાર્યો કરે છે અને જે શૈક્ષણિક ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે જે આગળ હોય એ લોકોના સન્માન પણ કરે છે. તો ખૂબ ખૂબ આભાર.